દાહોદની સિંગવડમાં પણ કબૂતરી નદી બે કાંઠે થઈ છે. ભમરેચી માતા મંદિર નજીક કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. કોઝવે પરથી પાણી પસાર થતા વાહન વ્યવહાર અહીં બંધ કરવામાં આવ્યો. મંડેર માતાના પાલ્લા વડાપીપળા જતો માર્ગ અત્યારે બંધ કરાયો. રસ્તો બંધ થતા અનેક ગામોનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. તો દાહોદના સિંગવડમાં કબૂતરી નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ભમરેચી માતા મંદિર પાસેનો કોઝવે પાણીમાં તણાયો છે. કોઝવે ઉપરથી પાણી પસાર થતા વાહન વ્યવહાર અહીં બંધ કરવામાં આવ્યો છે. તો દાહોદમાં વરસાદને કારણે વૃક્ષો ધરાશાયી થયા. સિંગવડના કેશરપુરા ગામ નજીક વૃક્ષ ધરાશાયી થયું. રસ્તા વચ્ચે વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાયો છે. ભારે વરસાદ જે રીતે આ પંથકમાં થયો તેના કારણે વૃક્ષો ધરાશાયી થયા છે. સિંગવડના કેશરપુરા ગામનો આ રસ્તો છે કે જ્યાં વૃક્ષ ધરાશાયી થયું અને રસ્તા વચ્ચે આ રીતે વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાયો છે.